એકત્રીસમી ડિસેમ્બરને ધ્યાનમાં લઈને vadodara રેલવે સ્ટેશન પર રેલવે police દ્વારા મુસાફરોની સુરક્ષા તેમજ અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. vadodara રેલવે સ્ટેશન પર એકત્રીસમી ડિસેમ્બરના અનુસંધાને Vadodara railway police, S O G, dog squad, bomb squad squad દ્વારા railway parcel office, platform, waiting room, parking સહિતની જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે રેલવે ટ્રેનમાં પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું હતું, જેમાં રેલવે પીઆઈ જ્યોતિ વસાવા, એસઓજી તથા રેલવે સ્ટાફના માણસોની ઉપસ્થિતિમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોઈપણ પ્રકારની શંકાશીલ ચીજવસ્તુઓ નહીં મળી આવી હતી.
અમે તથા રેલવે police તેમજ બીડીડીએસની ટીમ સાથે મળી અત્યારે હાલ થર્ટી ફર્સ્ટનો માહોલ છે, એટલે અનુસંધાને અત્યારે હાલ માદક પદાર્થો તેમજ આપણે કેફી પદાર્થ હોય એની હેરાફેરી થતી હોય તેમજ પાર્સલનું બધા એમાં આવતું હોય, એટલે એની ચેકિંગ અનુસંધાને હાથ ધરવામાં આવેલ છે. એટલે જ્યાં જ્યાં જંકા જગ્યા એવું લાગે કે આ શંકાસ્પદ જગ્યા છે, તમામ જગ્યા પર અમે ચેકિંગની કામગીરી કરી રહ્યા છે.
કયા ખાસ કયા પ્રકારનું જે આપણે ચેકિંગ કરવામાં, કઈ કઈ જગ્યા પર ખાસ કરવામાં?
હા, ખાસ કરીને પાર્સલ ચેકિંગ છે, પછી મુસાફરખાના છે, જ્યાં જગ્યા પર ભીડ વધારે હોય, જ્યાં પાર્સલનું વધારે જગ્યા હોય એવી તમામ જગ્યા પર, જ્યાં શંકાસ્પદ તમામ જગ્યા.
ખાસ ખાસ કરીને આપણે વાત કરીએ, દૂરથી આવતી હોય ટ્રેનો.
હા, એ ટ્રેનોમાં તમામમાં એમાં આપણે પેટ્રોલિંગ માટેના માણસો રાખેલા છે, એ લોકો અલગથી ચેકિંગ કરી રહ્યા છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.